અચ્છા, આપણે ગામમાં આવી ગયા છીએ અને હવે ટ્રેક્ટર કઈથી આવશે?
હા. હા, ટ્રેક્ટર આવે છે ને આવી જાય.
અહીંયા ચાલે, અહીં તો બધી પાળો જ છે.
ના, એ તો આમ ફરીને આવી જાય.
અહીંયા છોકરા તું એ આ કેનું ખેતર
આ પેલા રમતો
એવું? હા હા, રમતું રમે એમ કોઈ નામે છે બધું રમતું.
નામ જબરે બોલ.
અહીંયા ચાલે, એનો ફોન આવે. હેલો, અહીંયા ના ના ફાવે. હે હે હા, છોકરાને શું થયું? અહીંયા ચાલે, લોસો પડ્યો. હમ ચાલે, કરંટ મિલ્યો છે એમ ને? એ અહીંયા
હા બોલો, હું થયું?
આ છોકરાને કરંટ વાગ્યો છે.
તો શું કરવાની કરવું પડે તમારે? કઈ જતા હતા
કરંટ શું લેવા મિલ્યો હે?
તમે? કોણ હો?
હું તો અહીં ગામમાં નવો નવો લેવા આવેલો છું.
આ તો અડલો હે, તેને તો ખબર આવે છે.
તને હું તો કરંટ ચાલુ રાખવાનો.
તો હવે આ બધું હરણ કરે હે મોર ને ફોન ને એવું જ પછી
અહીંયા તને ખબર નથી પડતી?
તને ખબર નથી પડતી એમ કે તો અડધા દાડા તને ખબર દેખાતું છે?
હા, અત્યારે તો દાડે બી ચાલુ રાખવાનો એમ ને?
હા, ચાલુ જ રાખવાનો. આ તો આ બધું હરણ કરે દેખો ને, ફોન મોર ને જીવડે આવડે તો કરંટ મિલી રાખી લો હે.
હા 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 હા, અમારે શું કરવાના છોકરાનું?
હવે શું કરવાનું? મિલી આવો દવાખાને તો દવા કરાવો.
પૈસા લાવો ને તારે હું.
ખાના પૈસા લો હું.
હા, અત્યારે મોટા માથાના.
અરે કશું પૈસા નહીં મળે, દવાખાના મિલી આવજો. તમારું લેવું પડે દવા નહીં, તમને ખબર નથી?
હા, અત્યારે બધા છોકરા દેખાવ મારા દર અને મારે અંદર કરવું પડશે ને, કાચું કામ છે આ બધું. છોકરા છોકરા
બેહોશ થઈ ગયું હે.
કમ્પ્લીટ કમ્પ્લીટ આમ હાજો કમ્પ્લીટ હે કે
આવો કમરે
વધારે થયું જ છે ને કઈ? પણ હવે એક વાત કહું તમને, મારી વાત સાંભળો.
ખાયું હોય તો તારે હું કરંટ તો બંધ કરો.
વાત આસી છે પણ હવે આવતા થયું હોય આ કરંટ મેલા ખબર હે તો આ મારી જમીન આ બધી આ મોર ફોન બધું આવે ને આવતા થયું બે બે.
નહીં આવું.
અને આ નવો હે ને, શું નામ હે તમારું?
હવ.
તું રાતે કરંટ ચાલુ રાખ, ધને બધું રાખે છે.
દાદા.
એટલે દાદા નામ હે ને?
હવ.
દાદા નામ હે તમારું?
દાદા દાદા
દાદા કે ગમે ત્યાં દેખાતી આ કરંટ મેલો હે.
બીજું તું ધન રાતે ચાલુ રાખ, ધન ચાલુ રાખ.
દાદાને કરંટ લાગે અહીં આવતા થયું અહીં. આને ખબર નથી તને એટલા
ખબર હે પણ મને થોડી ભૂલી ગયો તો.
કા રમતું તને આ ચાયડો કેટલો બધો હાસો હે,
ચાલ છોકરા
ભૂલી ગયો.
રાત દિવસ પાણી ચાલુ રહે. હવે આવતા થયું હો,
ચાલ,
હવ.
નીકળો. હા
હવ.
દાદા જબરાવા દાદા બની જાઓ. જો
અમારે ખાયો ને હમણાં.
ના તમે રહ્યા ને ચાલ.
આ દાદા ને પાગલેલી ગાડી આલે લઈને જતા રહેજો. એટલા ભયો તમે ગામના સમજો રમતું કેવો ખબર હે કે?
હા હા ખબર.
હો લઈને જો દાદા કોના દાદા નથી.
હા લઈને જઈએ. હવ.
ઓ ચાલે અయ్યા, મારી એક વાત સાંભળ અરિયા, તારો મિત્ર હે, મિત્ર છે તો એને કહી દીજે કે આ કામ કરી નાખે.
હા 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 કામ કરીને.
ચલો ઓ છોકરા, તું પેલા તારા દોસ્તરને બોલાવી લાવ, પછી આપણે આગળનું કામ કરીએ, બરોબર?
હા હા બોલે લો.
ઓકે જા. હું અત્યારે આવી ગયા એમ ને, મારી વાત તમને ધ્યાનથી હમણો.
હા.
રેડી?
હા રેડી.
ચલો તમે જો, હું ઘરે જ છું, બરોબર?
હા ચલો.
એ એ એ ઘટી એ. અરે અરે, હું થઈ ગયો? અરે રે, હું થઈ ગયા ને તમ તો કાકા?
હા.
આ સોટી ગયો.
ચોટી ગયો એમ?
હો.
તો શું કરો હો?
તમારો કા કરંટ મેળવો પડે?
ઓતે મેલું મારે આ બધું મોર નો પોનો લાવી મેલું તે.
તે પણ દાની સુધા મિલાય, નાઇટમાં એટલો મિલાય.
નાઇટમાં દાડા બધા જ મેલું તે.
ના, એવું નહીં કરે.
તમારે શું લેવા આવવું પડે? તમને તો ખબર હે કે રમતુજી શોર્ટ મેલે એમ.
ખબર છે, પણ આ જાણી લઈ લે એમ જાણી એમ એમ કરે.
એવું?
હા.
હારું, હું પેલી બાજુ આવું હવે.
આમ ફરીને આવો.
એ હા, આવો. હા, હું થઈ ગયું યાર, મારે તો માથે પડવાના એવું લાગે આગળ હો. હજુ કયા કયા માણસને લઈને આવે છે? હા, અજયભાઈ એ ખરા હે. અજયભાઈ.
હા.
બોલો.
સોટી જો આ તમે લાઇટ મેલી છે.
હા, તમે આ બાજુ આવો.
આવો.
હું લેવા તમારે આવવું પડે?
પણ આ નવા માણસ છે, આને ફેરવા લઈને આવ્યા છે એમાં.
નવા નથી, તમારા ગામનો જ છે.
નવા વાત બરાબર, પણ હે નહીં.
હા,
આને ફેરવા લઈને આવી એમ. આ બધું દેખી લઈને નથી એટલે.
એટલે મતલબ આખો બહાર રહે એમ?
હા, બહાર રહે એમ.
હા હા, તમારો કાકા શું આગો તો તમારે શું લેવા આવવું પડે?
હા, કાકા ચોરો.
તમને ખબર છે રમતું તો આવું એમ.
પણ આ મને થોડી ખબર આવી જાય પહેલે એમ થઈ, પણ અમને નથી ખબર એમ.
એવું?
હા.
તમને તો તમે શું જાણી અજયના પણ રમતું ખબર છે તમને અજયભાઈ?
પણ અમારા સાફ કરતા હતા, કામ કરતા હતા.
એવું? આ બાજુ તમારી જમીન એમ?
હા હા, બાજુમાં મારે.
તમને ખબર છે રમતું બધું આગું હે, એ શોર્ટ જ મેલે બધું.
હા, પણ અમે દિવસે નથી મળતા એમ જાણતા હતા.
દિવસે મેલો, રાતે મેલો તે.
મને દિવસે નહીં મૂકવાનો એમ.
દાનું શું કરીએ? કરીએ દાટી દઈએ.
દાટી દઈએ. હા, પણ તમારો તમારે દાટો.
હે? કેમ અમારે દાટો? એટલે મારે એકલા માથે લેવાનું એમ કે તમારું સુધી દાટવા લાગુ પડે, બરોબર?
તારે
આપણે એ
આપણે દાદાના માણસ છે એટલે.
કોઈને ખબર નહીં પડવા દેવાની હો ને.
ના, એવું નહીં.
એવું થાય લેંડો તમારી પાસે આપણે બે હલવાઈ દઉં હું, સમજી જાય ને?
હા હા, બીજું.
આને દાટી દઈએ આપણે.
હા, દાટી દઈએ.
તમે કો દાટી દઉં?
હા, દાટી દઈએ.
બે હાંડો છે, અધે કરો. એ પકડો આને હવે, અધે કરો.
હા હાલો.
લો, પેલી બાજુ પકડો, બે પગ પકડો. લો અજયભાઈ, અધે કરો.
હા હા, આદર કર્યો.
સાલાની વિધિ કરી નાખીએ.
હા, બીજી કરી જ નાખવાની.
મેલો.
લો.
આ વજન ના કરવાનું છે.
ઘણો બધો વજન હે.
આની વિધિ કરો છોકરું.
કઈ નહીં, આ સોટીને મરી ગયો તો વિધિ કરી દઈએ અમે.
મરી ગયો.
હોવ.
હા,
જે દેખાશે તમને.
શાંતિ, પોલીસને ફોન કરો હમણાં.
ના ના દાદા, કોઈ ફોન થી કરો. આ એમ તો થઈ જાય ને.
50 થાય પૂરા 50.
દાદા, મારથી 25 બને, બરોબર? હે
આ કેસ રફા દફા હું કરીશ, મારી જવાબદારી. 50 દે તું.
દાદા, સમજો ને, તમે વડીલ દેવા હો, 25 રાખો ને આપણે, બરોબર હે?
દાદા, સમજી જવાય એટલા.
બરોબર ને? હેલો તારે. હા,
પૈસા તો લો.
લો, પૂરા 25 હે, બરોબર?
પૂરા.
હા, કઈ પ્રોબ્લેમ નહીં આવતી જોઈએ હો ને? હો ને?
ને હવે તું નીકળ.
હા, હું નીકળું.
હા, ચાલ કટી ઉભો થા.
બધા આપણો પ્લાન કમ્પ્લીટ થઈ ગયો.
કામ હવે છે ને આગો રાત દને દને રાત સુધી ચાલુ નહીં રાખે એવું કરી નાખ્યું છે.
હા. હા,
હા, બરોબર, રેડી.
બરોબર. રેડી રેડી.
ચલો, તારી પૈસા તમારે હાલ દઉં છું ઘર જાય.
હા, ચાલો.
આરબી.
ઓ રમતું કાકા.
ઓ અહીં તમે કहाँ?
હા, બસ તારે
કેવું, શાંતિ ને? તમે રેવા દો યાર, મારે કાઠું થયું છે.
હું તો એવું કેમ ટેન્શનમાં લાગુ આટલા બધા?
તોળા જાડે તારા બતાડ્યા મને, તમારે વાત કેવા જેવી નથી.
અરે એવી કી વાત કહો તો ખરા.
એ લો તો ખરા, તમે જરીક કહો. દેખો, પેલો અજય આવ્યો તો એક સોરા જેવો હંગાતો હતો, તે અહીંયા આવીને સોટી ગયો હો.
હવે હેંડવાનું હાનું એમાં ઉભો રહો. હા હા હા
એને પ્લાન કરેલો કે ખબર નહીં, મારી અંગાત 25,000 પડાયા.
હા હા. હાથી ડોહો હતો,
હા, ડોહો તો હારો ડોહો, ઓછો ઓછો.
એ ડોહાના બધા પ્લાન હે.
હમ હમ
આ પ્લાન હે ને, હું તો ગાડી હમળી ગયેલો હું.
એવું
હા,
કાઠું થઈ છે મારે તો.
ને મારા તો ને તમને દેખાડવા લઈ બોલો.
હા, તો લે હેડો, દેખાડો મને.
હેડો,
પણ તોળે દિવસે તારા બધાને વિચાર કરો,
રાતે બધા તારા દેખાડ ચડે હે, તું દાને કેમ નહીં
આવું કરાયું મને. તમે કંઈક સમજો.
હે? પેલા દેખો, તમે
કઈ કાકા રમવાનું ચાલુ કર્યું હે?
બેઠા હે રમવાથી રમતાથી.
એવું?
હો.
હા, ખરા હે ને.
એક કામ કરો.
હા.
આ કરંટ બંધ કરી દેવાનો હવે આજ પછી.
સારું, બંધ કરી દઉં.
તમારે રાતે જ ચાલુ રાખવાનો.
હા, નહીં.
કેમ કે દેખો, દની છે ને પેલું માણસ ફરતું હોય આની બાજુ, એટલે કરંટ લાગે તે એ જીવે કે નહીં, મરી જ જાય ડાયરેક્ટ.
હા, બરોબર. હા, પણ 25,000 આના લીધે મને કહો તમે.
25,000 હવે મને શું ખબર, પ્લાન કેટલો હોય એના.
એવું તાનો શું થાય?
કઈ નહીં થાય એનું.
ગયા ને 25,000.
જ્યાં તમારે ને આ બધું લાઇટ વાઇટ બંધ કરી દેવાનું હોય. રાતે તમે તમારે ચાલુ રાખો, દની ચાલુથી રાખો.
વાંધો નહીં, બંધ કરી દો ને.
કેમ કે નાનું સોરું બી જાય, છોટીને મરી જાય.
હા, એ વાત તો હશે, એ વાત હશે તમારી હો.
હા.
હેંડો તો જો.
હો ને, સારું.
સારું, હેંડો, વાંધો નહીં, આવજો.
એ સારું.